Diu Bharatiya Janata party દ્વારા આજે મહાન સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજેપી કાર્યાલય ખાતે સ્વતંત્ર સેનાની અને જનનાયક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન બિરસા મુંડાજીની તસવીર પર દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજના દિવસને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ભગવાન બિરસા મુંડાના જન્મદિવસને ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું છે. જેથી દીવ ભાજપા કાર્યાલય ખાતે સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાના 150મા જન્મ જયંતિ નિમિત્તે તેમને ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લખમણ, દમણ દીવ પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.